માંડવીમાં સનાતન ધર્મના આહવાન પર બંધ પાડી વિરોધ દર્શાવ્યો. જાહેર માર્ગો અને મંદિર નજીક નોનવેજ વેચાણના વિરોધમાં આજે માંડવી શહેરની મોટાભાગની દુકાનો બંધ રહી. સનાતન ધર્મના આહવાન પર માંડવીમાં આઝાદ ચોક ખાતે સવારે 11 વાગ્યાથી એક દિવસીય પ્રતીક ધરણાનું આયોજન કરવામાં આવ્યું. માંડવી હિન્દુ યુવા સંગઠન અધ્યક્ષ રાજાભાઈ પરમારે જણાવ્યું કે છેલ્લા 3 વર્ષથી આ મુદ્દે લડત ચાલુ છે. તેમણે આરોપ મૂક્યો કે માંસ મટનનું અવૈધ વેચાણ અને મંદિર સહિત અનેક સાર્વજનિક સ્થળોએ નોનવેજ વેચાણ થવાથી સનાતન સમાજની લાગણીઓ દુભાય છે. આંદોલનને શહેરના 40 જેટલા વિવિધ સમાજો અને 20 વેપારી મંડળોનું સમર્થન મળ્યું. સવારથી જ શહેરની નાની મોટી દુકાનો, શાકભાજી સહિત જીવન જરૂરિયાતની વસ્તુઓની દુકાનો પણ બંધ રહી. સનાતન સમાજના અગ્રણીઓએ વહીવટીતંત્રને રજૂઆત કરી જાહેર માર્ગો અને મંદિરોની આસપાસ નોનવેજ વેચાણ પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો જેથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
બિલકુલ, આજે માંડવી સનાતન હિન્દુ સમાજ દ્વારા જે અવૈધ નોનવેજના હાટડાઓ છે, સોનાવાળા નાકાથી કરી અને મસ્કા ચોકડી સુધી જે રીતે રોજ નવા નોનવેજની દુકાનો અને લારીઓ ખુલી રહી છે, એના વિરોધમાં હિન્દુ સમાજે, માંડવીના સનાતન હિન્દુ સમાજે આજે બંધ પાડ્યો છે. તમે જોયું કે માંડવીના નાનાથી મોટા બધા જ ધંધાર્થીઓએ માંડવી બંધ રાખ્યું છે. આજુબાજુના કેટલા ગામડાઓ પણ આજે બંધ છે. ત્યારે આપના માધ્યમથી મદમસ્ત અને ઘમંડમાં રાચતા માંડવી નગરપાલિકાના સત્તાધીશોને સનાતન સમાજે અહીંથી સંદેશ આપ્યો છે ને મજબૂત સંદેશ આપ્યો છે કે સમાજ નમાલો નથી. કદાચ 30-35 વર્ષના ઇતિહાસમાં સત્તાધારીઓ વિરુદ્ધ માંડવી બંધ રહ્યું તો આ પહેલી વાર છે. મતલબ હવે હિન્દુ સમાજ પોતાના સંવિધાનિક મૌલિક અધિકારો પ્રત્યે જાગૃત થયું છે અને આજે વિવિધ સમાજના અગ્રણીઓએ જે રીતે મંચ ઉપરથી ખુલીને વાત કરી કે માંડવી નગરપાલિકા અને માંડવીના સત્તાધીશો માંડવી હિન્દુ સમાજની લાગણીઓ, માંગણીઓ અને ધાર્મિક જેની આસ્થાઓ છે એને સંરક્ષિત કરવામાં, એને સન્માન આપવામાં નિષ્ફળ ગયા છે. અને આ અંત નથી. માંડવી આજે બંધ છે એનો મતલબ હવે જનતા સૂઈ નહીં જાય. આના માટે સતત હિન્દુ સમાજ પ્રયત્નશીલ રહેશે. અમે પણ અહીંયા મંચ ઉપર છીએ જ. અને જો હજી પણ આ સત્તાધારીઓ નહીં સમજે તો ચૂંટણી બહિષ્કાર પણ હિન્દુ સમાજ કરશે અને એના સિવાય પણ અનેક એવા પગલાઓ છે જે હિન્દુ સમાજ પોતાના અધિકારો માટે લેશે. એટલે અહીંયાથી પ્રશ્ન ખાલી માંડવીનો નથી, આ પ્રેરણા આખા કચ્છ અને ગુજરાતનો હિન્દુ સમાજ લેશે અને ગુજરાત સુધી સત્તામાં બેઠેલા લોકોના કાન હિન્દુ સમાજ આમળશે, દબાવશે અને એની આંખો અને નાક પણ ખોલી અને પ્રયત્ન કરશે કે હવે જાગો, નકર જનતા તમને ઘર ભેગા કરશે.
આગામી સમયમાં
છેલ્લા 3 વર્ષથી સ્મશાનના મુદ્દે, અવૈધ નોનવેજના મુદ્દે હિન્દુ સમાજ સતત પ્રયત્નશીલ છે અને આના માટે અંતિમ લડત આપવા માટે હિન્દુ સમાજ તૈયાર જ છે. મેં તમને જેમ કીધું એમ કે જો હિન્દુ સમાજ બંધ રાખી શકતો હોય તો હિન્દુ સમાજ ચૂંટણીનો પણ બહિષ્કાર કરી શકે છે અને હિન્દુ સમાજ નગરપાલિકાને તાળાબંધી પણ કરી શકે છે. એટલે હિન્દુ સમાજ સર્વશક્તિશાળી છે, એણે જ આ સત્તા બનાવી છે અને પાછા સત્તાધીશોને જમીન ઉપર હિન્દુ સમાજ જ લાવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.